શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. સવાર સવારમાં વહેલા જાગી ગયા છે, નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છે, ચા પણ થઈ ગયો છે અને શ્રુતિ કરે છે રંગોળી. તમને બતાવું હમણાં. જાનુ પણ જાગી ગયા છે, હવે જાશે નાવા. અહીંયા છે આપણે જમનભાઈ, અહીંયા શ્રુતિ રંગોળી કરે છે. દીવા દીવા રાખ્યા છે આપણે, આમ પણ રાખ્યા છે. સવાર સવારમાં કંઈક આવું કામ હાલે છે. આપણે ચા પણ થઈ ગયો છે, પહેલાં આપણે ચા પી લઈ, ત્યારબાદ આપણે કામ આપણું આગળ વધારશું. આ જમનભાઈ, આજ તો જો રંગોળી થઈ ગઈ છે, હમણાં તમને બતાવું. જો આ સરસ મજાની રંગોળી થઈ ગઈ છે. અહીંયા પગલાં કર્યા છે શ્રુતિએ, અહીંયા પણ કર્યા છે અને હજુ અહીંયા કરે છે. તો જો સરસ મજાના પગલાં કર્યા છે લક્ષ્મીજીના, હજુ અહીંયા કરે છે. અહીંયા આપણા જમનભાઈ ઊભા છે, જાનુ ગયા છે નાવા. કસ્ટમર એટલા બધા છે, તમને હમણાં બતાવું કે કોણ કસ્ટમર હે. હો બધા જો અમારા કસ્ટમર રમવા આવ્યા છે અહીંયા કરે. આ ચંદુ, મહેશ અને જમન. જમનભાઈને લાગી ગયું છે જરાક મોઢામાં. અને શ્રુતિ બેઠી છે. અને આ બધું આપણે કામ કરવાનું હતું તો આપણે બધું કામ કરી નાખ્યું છે પૂરું. સાડીમાં ને એમાં ફોલ્ટ છેડાને આપણે કરવાનું હતું, કંઈક અહીંયા પડ્યું છે અને અડધું દેવાનું હતું દેવાઈ ગયું છે. આપણું આવું કામ હાલે છે સરસ મજાનું.